માતાજી, તો અમારા નવા વિડીયોમાં, નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કા તમે
કેમ છો બધા? હશો તો બધા મજામાં અને અમે પણ છીએ મજામાં. ભગુડા જવાનું.
ભગુડા જવાનું.
ભગુડા જવાનું છે અત્યારે.
હા, તો અમે હવે જાવી છીએ ભગુડા અને વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. ને અમારે ખુશીબેન ને ભૂરીબેન જો અહીં જોવા. હવે આપણે ક્યાં જવાનું?
ભગુડા, ભગુડા, ભગુડા.
ભગુડા જવું ને? તો હવે અમે ભગુડા જવા તરફ નીકળી ગયા છે. તો બગદાણામાં છીએ પણ નીકળી ગયા કા?
બજારમાંથી હવે જઈએ છીએ ગાડી તરફ.
હા હા, હા, જો.
બરોબર ને? માના દર્શન કરવા જવાનું છે.
હા, થોડીક ખરીદી કરી લેવી પછી નીકળી જાવી કા?
ભગુડા. હમ
ક્યાં જવાનું છે? હા, આમાં દરિયા નાવા જવું છે.
દરિયા નાવા જવું છે.
બહુ અવાજ આવે છે એટલે અવાજ ઓછો આવશે નહીં? તો ચાલો,
વ્લોગમાં બન્યા રહ્યો તમે બધા.
અમે પગી ગયા ભગુડા કા?
હા, અત્યારે તો પહોંચી ગયા છીએ ફાઇનલી ભગુડામાં દર્શન કરવામાં મોગલમાં.
હા, આ દક્ષુભાઈ અમારો હુઈ ગયા હતા, તો જાગી ગયા છે.
કેટલું પબ્લિક! તો દક્ષુભાઈ જાગી ગયા છે.
માથું બાથું વળવા દેજો હો ઘડીક.
માથું વળવાનું છે.
હા,
હવે કોટડા જઈને અહીંયા ન હોય.
ના ના, ઘડીક માથું બાથું વળવી નાખવી પછી પાછો બ્લોક શૂટ કરવી.
એવું કરવું છે.
હા,
તો આપણે અહીંયા આવીને અત્યારે હાથ પગ મોઢું ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે જવાનું છે આપણે દર્શન કરવા મોગલમાના. અને આ મેડમ ને જો અહીંયા જે તૈયાર થાય છે, માથું ને એવું વળવે છે. હજી એને વળવાનું બાકી છે.
ખુશી માથું વિખાઈ ગયું છે એટલે વળવી નાખો.
હા, માથું ને એવું વળવી નાખ. બધા કોમેન્ટમાં લખી નાખજો જય માં મોગલ. હા, શ્રીફળ ને એવું લઈ લઈએ આપણે. હાલો, તો હવે પ્રસાદી લઈ લીધી છે આપણે અને હવે જઈએ છીએ આપણે દર્શન કરવા. કન્ટિન્યુ તમે પણ બ્લોગમાં બન્યા રહ્યો, તમને માં મોગલમાના દર્શન કરાવું.
હાલો, તો હવે મોગલમાના દર્શન પણ કરી લીધા છે અને હવે જવાનું છે અમારે કોટડા.
હા, કોટડા જવાનું છે, પણ પેલા અહીંયા ફોટો પાડી લઉં પછી જવા દેવી.
એના અહીંયા ફોટો પાડવો છે. મંગલધામ લખીને ફોટો પાડવાનો છે.
મોગલમાના દર્શન કરી લીધા અને હવે જવાનું. જય મોગલમાં કોમેન્ટમાં બધા લખી નાખજો.
તો
જય મોગલમાં, જય મોગલમાં, બાય બાય.
પહોંચી ગયા છીએ ઊંચા કોટડા ચામુંડામાના દર્શન કરવા, બરોબર ને?
હા હા,
ફાઇનલી અત્યારે જઈએ છીએ દર્શન કરવા. અને આ બાજુ છે બધું દરિયો, પાણી આવે છે.
મને આ ડ્રેસ નું કાપડ લઈ ગયું છે.
ડ્રેસનું કાપડ, ડ્રેસનું કાપડ લેવું છે.
લેવું છે ને? હા,
કાંઈ વાંધો નહીં, ડ્રેસનું કાપડ લઈ લેજો તમે વળતા. હમણાં દર્શન કરીને વહી આવી ને પછી લઈ લેવી, બરોબર?
કાંઈ વાંધો નહીં. અમે તો દર્શન બર્શન કરી આવી, પછી હું પછી પાછા દરિયે જાવી ઘડીક એમ.
હા, પછી ઓલી દરિયે જઈને મોટરમાં બેસવાનું છે. ઓલી ગાડી હાંકવાની છે ને,
ના ના, એવું જ મને ન આવડે. તમે આગજો, હું બેસી જાય.
હું હાંકીશ નહીં, બેસ મારી પડખે. હમણાં દર્શન કરીએ એ પેલા, બરોબર ને?
હા હા હા
પછી પાણી આવે છે,
હા, મારે ગોળો ખાવાનો.
ગોળો ખાવાનો છે. હા,
ગોળો નહીં, પાણીપુરી ખાવાની.
પાણીપુરી ખાવાની,
હા, મારે જેઠાણી ગોળો ખાવાનો, પાણીપુરી ખાવી, બધું ખવડાવી દેવું છે. જો આગળ જાય
બધું ખબર. ફાઇનલી કોટડામાં પહોંચી ગયા છીએ અને જઈએ છીએ હવે દર્શન કરવા. પ્રસાદી લઈ લીધી અને મેડમ તૈયાર થઈ ગયા છે નવા લુકમાં, કપડાં ચેન્જ થઈ ગયા છે. કોટડામાં આવતા
બદલાવા પડે.
પાણી વહી ગયું છે,
ભલે ને ભાઈ.
પાણી વહી ગયું છે, કાંઈ નાવાનું નથી, વેળ વહી ગઈ છે. અને હવે જઈએ છીએ દર્શન કરવા, બરોબર ને?
હા, દર્શન કરી.
દર્શન કરીએ અને તમે વ્લોગમાં બન્યા રહો, તમને પણ દર્શન કરાવી દઈએ. કાવ્યાબેનના કુળદેવી શ્રી ચામુંડામાં.
મંદિરે પહોંચી ગયા.
હાલો બધા દર્શન કરવા કે
દર્શન કરવા.
હાલો
હાલો દર્શન કરાવી.
હાલો દર્શન કરાવી દઈએ. હાલો.
ખુશી ડોલ ને એવું, ખુશાલી બેન ને ડોલ ને એવું લેવાનું છે. તમારે શું લેવાનું દક્ષભાઈ? દક્ષભાઈ ને બેટ ને દડો લેવાનો છે. દડો પડ્યો છે તો ખાલી બેટ જ લેવાનું ને? હાલો, દક્ષભાઈ ને બેટ લઈ દો હમણે, અને ખુશીના ડોલ ને એવું લેવું છે. હવે આવું કંઈક લેશે જોઈ.
નાનું છે પણ સારું છે.
કઈ લેવાનું છે? લઈ લીધું ને? હું લીધું ઈ તે ડોલ, ડોલ લઈ લીધી ને? હવે કઈ નહીં લેવાનું ને? હાલો, ખુશાલી બેન ને ડોલ લેવાની હતી, લઈ દીધી છે. હવે દક્ષભાઈ ને બેટ લેવાનું છે, કે હમણાં લઈ દો ને દક્ષ. હા, તારે તો બેટ જ તે ને? હા, તો ડોલ તો દીદીને લેવાની હતી, એ દઈ દીધી. બરોબર. હાલો હાલો, દક્ષુભાઈ નું પણ બેટ લઈ લીધું છે. કેમ લઈ લીધું ને બેટ? હવે બીજું કઈ નથી લેવાનું ને? હે? હાલો, દક્ષુભાઈ નું બેટ લઈ લીધું, ખુશાલી બેન ની ડોલ લઈ લીધી. હવે જવાનું છે આપણે દરિયે.
દરિયા ભરેલું છે.
ફાઇનલી પહોંચી ગયા છીએ અમે દરિયામાં. દરિયાનો એક નજારો જોઈ લ્યો તમે. પાણી તો બહુ દૂર વહી ગયું છે ને મેડમ ને એ બધા હાલી હાલીને આમ જાય છે. ઘોડી બોડી ગાડીઓ બધું કમ્પ્લીટ છે અહીંયા. તો પાણી બહુ દૂર વહી ગયું છે.
ફોટા પાડી લીધા હો, કેટલા બધા કેટલા
એટલે
ફોટા પાડી લીધા.
કોણ છે?
હા,
હાલો, તો ઘણા બધા ફોટા પાડી લીધા છે.
ઘડીક આ કાંઈક મોટર બોટરમાં બેહાડે.
મોટરમાં બેસવાનું બાકી છે ગાડીઓમાં. પાણીપુરી ગોળા ને એવું ખાઈ લેવી. બ્લોગમાં બની રહ્યો અને બધા ગાડીઓમાં બેસીને ગોળા ખાઈને પાણીપુરી ખાવી. ઘણી બેહું
ના ના,
હાલને બેહાડ. હાલે
મારે દક્ષિણ બહુ ઉતાવળ છે ને આવું છે. જો દક્ષિણ, હાલો બધા પાણીપુરી ખાવા. દક્ષિણા બોલાય. ઈ ખાટો થઈ ગયું છે. એને બે રમવું છે અહીંયા. બોલવાનું કેમ?
હાલે ખુશી, તું
મારી દીદી મારે છે બિચારીને. કા દીદી, તાર પાણીપુરી ખાવી છે?
ખુશી
હા, મારી દીદીને પાણીપુરી ખાવી તો હાલો બધા પાણીપુરી ખાવા. કેમ આ દીકરી?
પાણીપુરી ખાવા.
રખડી રખડીને ભૂખ્યા.
હાલો બધા નાસ્તો કરવા, પાણીપુરી ખાવા. બરોબર, પાણીપુરી અહીં આપણી બને છે. પાણીપુરી, રગડાપુરી અહીં બને છે. બને એટલે હમણાં ખાઈ લઈએ. આ દરિયામાં પાણી બહુ વહી ગયું છે. છોકરાને નાવાનું હતું પણ બાકી રહી ગયું છે. બહુ આઘી વેળ છે હજી તો આવે છે. હવે શરૂ થઈ છે આવકમાં. 107 વાગે આવશે પાછી. પણ હવે આપણે પાણીપુરી ખાઈ ઘર તરફ જવાનું છે રવાના.
આવી ગાડી લેવી છે તો.
આવી ગાડી લેવી છે, આવી ગાડી લેવાની છે. પાણીપુરી આવી ગઈ છે.
મારે બનાવવો છે.
મેડમ ને ખાવા મળ્યા.
બરાબર વિડીયો ગીત ગાતા છે.
હાલો, પાણીપુરી ની બગડાહાટી બોલાવીને હવે પાછા આવી ગયા છે ગોળાની બગડાહાટી બોલાવો. જો પકડે ભાડ્યું છે કે ભાડ્યું નહીં.
ઈ કે કઈ ભાવ છે ભાવ લઈ આયા આવીને જ ખાઈ લીધું.
બગડાહાટી બોલાવા જ પડે, બોલાવવા જ પડે આમ.
આપણે એકલી એકલી ખાતી હોય એમ
હા, તો હું પવન બહુ આવે છે લા. હાલો બધા ગોળા ખાવા હાલો. દરિયા કાંઠે બેઠા બેઠા ગોળા ખાઈ. આ બાજુ બધા ખાય છે ગોળા. શું કાંઈ કહેવાનું છે તમારે વ્લોગમાં?
ચાલો બીજું કાંઈ નથી. હમણાં કહું વેળ આવે છે ને જાવું.
પાણી આવે ને દરિયામાં વેળ આવે છે, હવે ન્યા જવું છે. ગોળો ખાય એટલે ન્યા લઈ જાય છે. હા, ન્યા જવાનું છે. તમને બધાને લઈ જવા છે ન્યા.